ભાઈ અહીંયા બોલિંગ ફેંકે છે. હા ભાઈ, ભાઈ કહી દીધો, ભાઈ કહી દીધો, ઓળખી જાય ભાઈ. દિનેશ ને ભાઈ દડો ફેંકે છે, જોઈએ હવે. એ જાય, વાહ ભાઈ વાહ, છક્કો ગયો.
કર્યો પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ.
તો એની અંદર કામ ડોફા કાયમી ના મજામાં.
બોકડા જેવો ગંધાય છે ને. યારો બેઠો દીકરા નાઈ નથી કામ ઘરમાં જ પાણી હે, પણ નાઈ તો નખાય બીજું.
આ બધા એને મારી એને ભાઈ વેલ્યુ ડાઉન કરે, પણ એવું કાંઈ નથી મિત્રો.
વેલી હોય તો જ ને કાંઈ.
વેલ્યુ હોય તો ડાઉન કરાય ને.
આ ઇલાકો ને બધો ફેંકું ઇલાકો હે, બીજું કઈ નહીં.
ફેંકું નહીં, ડેન્જર ઇલાકો
બધા એને હટી હટીને ફેંકતા હોય. એ પણ આય હું તમે આ કરો, પણ શું કરો? તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને? તો મારા પાંગા જે વિડીયોમાં મારું સ્વાગત છે. તો બધાને મહાદેવ હરે ને જય શ્રી રામ. તો ભાઈ એને સવારનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું ને આજે ને ભાઈ તમારો ભાઈ ને ભાઈ વહેલો ઉઠી ગયો ને કેટલા વાગ્યા ખબર હે? વાગવામાં છે ને ભાઈ સાત વાગ્યા હે. ને અત્યારે આપણે જવાનું હોય, ક્યાં જવાનું ખબર છે? અરે ભાઈ ક્રિકેટ રમવા જવાનું હે. તો ભાઈ ભાઈને જો અહીંયા બધા તૈયાર થઈ ગયા હે, રૂમાલ બાંધ્યો હે, કારણ કે હે ને મોસમ હે ને ભાઈ બદલાઈ ગયો. જો રૂમાલ ના બાંધીને તો ભાઈ હેને શરદી થાય. ને ભાઈ મોજા પણ લેવાઈ ગયા ને અહીંયા અહીંયા હે ને ભાઈ થોડુંક હે ને ભાઈ હોન્ડાની ભાઈ તૈયારી કરે. તૈયારી જ કરવાની ના હોય, પણ શું કે કે થોડીક વાર ચાલુ રાખે ને તો ગાડી ઠરે નહીં એમ, એના રીતના બધું ઓટોમેટિક થઈ જાય. ને હવે હે ને ભાઈ આપણે ક્યાં જવાનું ખબર છે? ભાઈ ક્રિકેટ રમવા જવાનું, અહીંયા બાજુમાં મેદાન છે ને, તો ભાઈ ત્યાં જવાનું છે. તો હાલો જઈએ, let's go સવાર પોરમાં. ને આજે હે ને ભાઈ સન્ડે છે એટલે હે ને ભાઈ તમારો ભાઈ વહેલો ઉઠી ગયો, બીજું કઈ નહીં. તો હાલો let's go, કાઢી લ્યો ભાઈ બાઇક, બીજું કઈ ના થાય. એને ભાઈ અત્યારે ને ભાઈ આપણે મેદાનમાં પહોંચી ગયા ને ભાઈ હે ને જોવા જાય છે હોન્ડા લઈને. ને આપણે હે ને અત્યારે ભાઈ આ દુકાન હે ને તો ભાઈ દુકાન ખોલવાની હે, કારણ કે એની અંદર હે ને આપણા બેટ ને દડા બધું હે. હા ક્યાં ગયા? હા જવા રહ્યા. આપણો ભાઈ બે દડા મળી ગયા છે, એક બેટ છે ને આમાં બીજા બોલ હે. શું કહેવાય, દુકાનદાર તો નથી, દુકાનદાર તો હજી નથી આવ્યા, પણ એને હે ને આપણે કાયમીનું પૂછી લીધું કે ભાઈ અહીંયા એના બેટ દડા રાખી જવાના, કાંઈ વાંધો નહીં, અમારે શું લેવા કે મૂકવાની ઉપાધિ નહીં એમ, એટલે બીજું કઈ નહીં. ને દઈ દઈએ શટર. હવે બહુ વજન કરાવ્યો આ, થઈ ગયું બંધ. ઓકે બંધ થઈ ગયું. દુકાન વાળો પૂછે તો ભાઈ હે ને આપણી આગળ વિડીયોનો પ્રૂફ દઈ દીધું. હા ભાઈ ફાઇનલી દઈ દીધું, જો તમે ભાઈ અત્યારે બધા ખેલાડી આવી ગયા છે. જો અહીંયા હે ને ભાઈ રમવાનું સ્ટાર્ટ થઈ ગયું છે ને ભાઈ અહીંયા બોલિંગ ફેંકે છે. હા ભાઈ, ભાઈ કહી દીધો, ભાઈ કહી દીધો, ઓળખી જાય ભાઈ થોડીમાં. ને આપણા મેન ખેલાડી આવી ગયા ભૂપતભાઈ. વગાડી વગાડી નાખીએ.
હા વગાડી નાખી બારી હતા નાગદારમાં. હા ભૂરાભાઈ બોલો બોલો. હા લાઈક કરતા જજો ભાઈ. ને અહીંયા હે ને ભાઈ, હા લાય ફેંકી નાખ, જલ્દી કર જલ્દી કર ભાઈ, ફેંકે હે કેવોક દડો જાય હવે. ઓહો બહુ નામી ગયો ભાઈ. તો ભાઈ આ સાઈડ એને મસ્ત મજાનો ને ભાઈ સૂરજ નીકળી ગયો છે ને અહીંયા હે ને ભાઈ ભાઈ દાલે હે જો કેવાક મારે જોઈએ આપણે. હજી તો ભાઈ હે ને બે ત્રણ દડા ફેંકાણા હે, હજી કેટલાક મારે એમ જોઈએ હવે. ભાઈ દિનેશ ને ભાઈ દડો ફેંકે હે, જોઈએ હવે. એ જાય, વાહ ભાઈ વાહ, છક્કો ગયો. હા ભાઈ ભાઈબંધ ભાવલા ભાવલા. તો ભાઈ હે ને હજી ભાઈ ચાલુ હે, જોઈએ હવે કેટલાક કેટલોક ટાઈમ સુધી ચાલુ રહે એમ. તો વરી પાછો હે ને આપણો દડો ને ભાઈ વાઈમાં પડી ગયો. જો અહીંયા પડ્યો, જો અહીંયા પડ્યો હે ને ભાવલો હે ને ભાઈ દડો કાઢે. વારાપતિ જ્યારે હું ભાઈ રમવા આવું ને ત્યારે ત્યારે હા હા
આજ છે ભૂહિયારો ભાઈ.
ફૂહિયારો નહીં આ હું નહીં આ ભાવલો હાલ હે
રેસ્ક્યુ કરી નાખ્યો. દળાને રેસ્ક્યુ કરી
દડાનું ભાઈ રેસ્ક્યુ કરી નાખ્યું. જ્યારે જ્યારે હું ભાઈ રમવા આવું ને ત્યારે દડો હે ને ભાઈ પડી જાય. ભાવલો હે ને હાવ ફૂહિયારો હોય, જ્યારે આવે ને ત્યારે દડો જ પાડી નાખે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ઓ હાય વાહ, વજન એ થયો ને દોરી તૂટી હોય તો આ દુકાન વાળા મારત ને તને ભાઈ. તો ભાઈ અત્યારે હે ને આપણે ભાઈ ઘરે આવી ગયા ને હે ને ભાઈ ક્રિકેટ રમીને હે ને આપણે હે ને ભાઈ ડાયરેક્ટ હે ને ભાઈ સાસ લેવા ગયા. This is સાસ નો કીટલો, કીટી નો કહેવાય, સાસ નો કીટલો કહેવાય. હવે હે ને ભાઈ નાસ્તો કરીને હે ને આપણે દુકાન જવાનું, કારણ કે પપ્પાને હે ને ભાઈ ગામમાં જવાનું હે, એટલે હે ને આપણે દુકાન જવાનું. Let's go. તો પેલા હે ને ભાઈ નાસ્તો કરી લઈએ આપણે. તો ભાઈ વાગોમાં છે ને ભાઈ અત્યારે દસ વાગી ગયા ને અત્યારે ને મેં એક રોટલી લઈ લીધી, એ બ્લર ઘણી ઘણી થઈ જાય ને હે ને ચા આપણો ઉકરે હે ને તો ભાઈ નાસ્તો કરવાનો હે ને અહીંયા હે ને ભાઈ હે ને નાસ્તામાં શું ખાવશો ભાઈ?
આપણો ભાઈ નાસ્તો છે ટમેટા.
अच्छा
ઈ હે ને ભાઈ બધું હે કે સૂકું સૂકું જ ખાય, મીન્સ કે તેલ વાળું હે ને કાંઈ ખાતા નથી, એટલે બધું હું લીલોતરી જ ખાય. એટલે હે ને બધા મોઢું જો રૂપારા કેવો થઈ ગયો, <laughs> કેવો રૂપારો થઈ ગયો.
ભાઈ વાંકા માર મારે આ તો સ્પેશિયલ ફિટનેસ રહેવા માટે ખાઉં છું આ.
હા રૂપારો માર્ગ તો ને રૂપારો થઈ ગયો આપણે, બીજું કઈ નહીં.
ના ભાઈ ના ભાઈ, ભાઈ કોમેન્ટ કરજો કે રૂપારો કોણ હે, સાગર હે કે મયુર હે? મિત્રો કોમેન્ટ કરજો, સાચું કેજો, ખોટું ન બોલજો.
હા
अच्छा।
હા ભાઈ ને એક કોમેન્ટ કરી દેજો કે કોણ રૂપારો થઈ ગયો. ને અત્યારે હે ને તો હે ને ચા આપણો હે ને ભાઈ ઉકરી ગયો, બીજું કઈ નહીં. તો પી લે હવે ચા ને નાસ્તો ને રોટલી ખાઈ લે. ભાઈ બે ને ઓગણી થી અત્યારે ને ભાઈ તડકો બહુ હે જો અહીંયા, એક તો હે બ્લર થઈ જાય ને તડકા તમને હે ને. હા ભાઈ અત્યારે ને જાય પતંગ ઉડાડી. ક્યાં પતંગ તારો ભાઈ? ક્યાં ક્યાં દેખાતો જ નથી. હા રહ્યો જો અહીં દેખાય. હા રહ્યો જો રહ્યો દિલનો એકો. વાહ બહુ મસ્ત પતંગ. હા કોકના થુવા દે ડોફા, પોતે થૂતો નથી બીજાને થુવા દે.
કામને જીગટું મારો કે ભાઈ અત્યારે આપણે ને ભાઈ મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને અત્યારે ક્યાં જવાનું ખબર છે? આપણે ભાઈ આપણો ભાઈબંધ છે ને ભાઈ મુકેશ, એની ભાઈ દુકાને જવાનું છે. તો હાલો જઈએ. ને બધા હે ને આજે રજા છે ને એટલે ભાઈ ભાવલો ને બધા છે ત્યાં, તો let's go જઈએ ને એની દુકાને. ફાઇનલી અત્યારે ને ભાઈ આપણે એને ભાઈ મુકેશભાઈ દુકાન પહોંચી ગયા. કેટલા વાગે પહોંચી ગયા ખબર હે ભાઈ? ઘરેથી હે ને આપણે બે વાગે નીકળી ગયા નીકળી ગયા હતા ને અત્યારે ને ભાઈ ત્રણ ને દસ થઈ ગઈ. મુકેશભાઈ ને મસાલો ઘરે હે. ઓઈલા એક જ મિનિટ આમાં હે
નો મસાલો ત્યાંથી પાત્રી નો મસાલો
ઘર ભેગું થાને ભાઈ.
એકસો આડત્રીસ નથી?
નહીં, એકસો આડત્રીસ વાપરતા જ નહીં.
જાવા દે ને. એકસો આડત્રીસ એટલે કેટલે થાય ખબર હે?
એકસો આડત્રીસ દેખો.
બાગબાન બાગબાન બાગબાન. અત્યારે ને ભાઈ અહીંયા આપણા મિત્ર મંડળી છે ને ભાઈ ભેગી થઈ ગઈ. જો this is Rajbhai, it is Rakesh ના this is Jadiya Harishbhai. એ ભાઈ આ ઓલું હે ને ખીચકા તો નહીં ભાઈ.
Fitness boy, fitness boy,
fitness ભાઈ. આ સોરી રૂપારો છે ને ગોલું ગોલું મટુડો એટલે ગટુડો મારો ઢીંગો. અત્યારે ને ભાઈ
દગો કર્યો પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ
ભાઈ.
હગો કર્યો પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ
ભાઈ. ભાઈ હું કલાકાર અહીં તો હું બધા ગલી ગલીમાં કલાકાર હે કાં ને અત્યારે ને ભાઈ આપણે ને ભાઈ ભૈલું મીન્સ કે ભાવેશ જમોડ હે ને ભૈલું એ બધા હે ને આ આ ઇલાકામાં ને ભૈલું હે એનો. તો ભાઈ એનો હે ને ફોન કર્યો હે આવે હે. તો ભાઈ અત્યારે ને ફોન તો કર્યો એ આવે છે. જો અહીં નીકળ્યો જો. હા આવે જ છે જો.
હા સાગરા.
અરે ભૈલું મજામાં?
હા ત્રણ દીથી નાઈ નથી.
ઘર ભેગું થાને ભાઈ.
તો એની તો કામ ડોફા કાયમી ના મજામાં?
બોકડા જેવો ગંધાય, બોકડા જેવો ગંધાય. નાય તો નાય.
ભાઈ હવાર હવારે જ નાયું, હવાર હે ને ભાઈ નાયું. મેસ રમીને હે ને ડાયરેક્ટ આપણે નાયું. હું હું કીધું?
અમને કઈનું આમ સુગંધ આવે પણ અમને કેમ
પાણી દે દે.
પાણી પાણી આરી ક્યાં ગયું? આરી આરી બોટલ હાલા
આમાં નવાઈ જાય એટલે.
યાર બેઠો દીકરા નાઈ નથી કા
કેની? એ ડોફા આજ હવારે જ નાઈ નાઈ. હું તું એ જામ્યો.
ના તો આમ આમ પાણી નાખ.
અલી મન લાગે તું હે ને જમીન આવી ને એટલે વાટો અહીંયા હાથ ધોતો લાગે. બીજું કઈ ઘરમાં પાણી નથી? ઘરમાં પાણી નથી?
ઘરમાં પાણી હે પણ નાઈ તો નખાય.
ક્યાં બોલા તુને?
ઘરમાં પાણી હે પણ નાઈ તો નખાય.
ઘર ભેગું થાને ભાઈ.
નાના લુગડામાં તમે જો.
હા ભાઈ મુકા ખોટું બોલે.
દુકાનથી હેઠો ઉતારવાના નાઈ નથી આયા, આને દુકાનથી હેઠો ઉતાર.
આ બધા
હું આવ્યો આજ તમે સાહેબ.
શક્તિ વાળા સહન કરો મને ડાયરેક્ટ દંડણ.
આ બધા હે ને મારી હે ને ભાઈ વેલ્યુ ડાઉન કરે, પણ એવું કાંઈ નથી મિત્રો.
વેલ્યુ હોય તો જ ને કાંઈ.
વેલ્યુ હોય તો ડાઉન કરાય ને,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આ
તો મિત્રો વેલ્યુ
ડાઉન કરવા માટે વેલ્યુ હોવી જોઈએ.
બધા આ બધા આ બધા આ બધા હે ને આ ઇલાકો ને બધો ફેંકું ઇલાકો હે, બીજું કઈ નહીં.
ફેંકું નહીં, ડેન્જર ઇલાકો હે.
બધા હે ને હટી હટીને ફેંકતા હોય. આપણે હે ને ડેલી નહીં, તમને તો ખબર હે ને યાર.
ડેલી બતાવો, ડેલી ના બતાવો તમને. કોઈની વ્લોગમાં બતાવ્યું કે હું નાવા જવાની.
જાવા દ્યો, જાવા દ્યો, નીકળો, હાલો નીકળો બધાય, ખાલી કરો, ખાલી કરો ઇલાકો.
વ્લોગ ચાલુ થયો તે નીરા નીમની વાત. તો તો મોબારા કોક દી હેઠા ના પડી જાય જો ઈ
મોવારા મોવારામાં ભાઈ બધું મશીન બસીન મારવું પડે તો અહીંયા.
રાખો આવસ
હા અરે પણ માવલો આ બધું હે મશીન બસીન મારે ને ત્યારે ને ભાઈ વાળ ઉષા થાય, એમને એમ કઈ ના થાય ડોફા.
યા નાયા નથી ને, ના નાયા નથી ને વારું મેલ જામી ગયો તો ઊભા થઈ ગયા.
આમાં જેલ બેલ ને બધું મશીન મારવું પડે ત્યારે થાય ડોફા.
કડક થઈ ગયા કડક.
તો ભાઈ અત્યારે ને ભાઈ આપણે વિડીયો ને ભાઈ અહીંયા જ એન્ડ કરીએ, કારણ કે ભાઈ બહુ લાંબો વિડીયો થઈ ગયો.
હા
તો ભાઈ મસ્ત મજાનો ભાઈ વિડીયો તમને સારો લાગે તો ભાઈ લાઈક કરતા જાજો, શેર કરતા જાજો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Thank you. હા ભલા, હાલ આવે જા.
જડી ગયો તમને, તમને જડી ગયો.
હાલ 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 હાલ.
તને નાવાનું નથી એટલે હું આવું જા આમ હું કેટલા આવું છે
ક્યાં ક્યાં કઈ રીતના, ક્યાં તો કઈ રીતના ભાઈ ક્યાં ભાઈ એમ ન હોય, એમ ડખાવાળો હોય ડોફા.
ત્રણ બે દી નથી નાઈ હા
એમ જ હોય. હું કેટલા જોઈએ ને આ હું કોઈ
અરે એમ ના ડખાવાળો.
તું તું હું માર કરે.
એમાં જ્યાં આ હેડે ભાઈ ભાઈ ભાઈ
અરે હરખા રહ્યો.
આ તું ખાલી આમ
ભાઈ
અરે ડખાવાળો આ વિડીયો બનાવવાનો છે, આમ ફોટો પાડવાનો હોય.
હાથ આમ શેકા રાખી લે.
હે પણ આ શું તમે યાદ કરો?
એ તો એને હું હું
અરે એમ ના હોય, આમ ડખાવાળો ઉપર ઊંડા નીકળી જાય.
આપણે ડખો જ નહીં કે ધંધાઓ.
ના તો કઈ નથી. ટોપી ના કઈ બી ના ખબર પડે, હાથ ઠરાય.
પણ આપણે વિદ્યામાં તો એવું આવે
પણ શું કરો?
ઈચ્છા રેડી ઈચ્છા.
અમારે તો ઈ જ થાય. હે કઈ મેળ આવશે તું
નગર થમલે નમલે.
કેટલા ફોટા પડ્યા?
બંધાવી જ નહીં ને.